નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે કાલના વિડીયોમાં જે છે એ મિત્રો હોળીના પવન વિશે અપડેટ માહિતી આપવાનું જે સૂચન જે છે એ મિત્રો કરેલું હતું. તો આજે હું તમને જે છે એ મિત્રો હોળીના પવન વિશે અને કેટલાની જે છે એ મિત્રો વર્ષ એના વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપવાનો છું.
થશે.
તો આજનો આ વિડીયો જે છે એ મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આ મારા વિડીયોને જે છે એ મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મિત્રો આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો હોળી એટલે મિત્રો પવિત્ર તહેવાર. તો ગઈકાલે 24/3/24 હોળીના પ્રાગટ્ય દિવસે સાંજના સમયે ઠેક ઠેકાણે જે છે એ મિત્રો હોળી જે છે એ મિત્રો પ્રગટાવવામાં આવી હતી અને આપણા ગુજરાત રાજ્યમાં હોળીનું અનેરું મહત્ત્વ હોવાથી ઠેક ઠેકાણે જે છે એ મિત્રો હોળી પ્રગટાવવામાં આવે છે. તો હું તમને હોળીના પવનની વાત કરું તો હોળીનો પવન ખેડૂત મિત્રો પૂર્વ દિશાથી ઈશાનના ખૂણા તરફ જે છે એ મિત્રો ફૂંકાયો હતો અને હોળીની જાળ જે છે એ મિત્રો પૂર્વ દિશામાં ગઈ હતી. આ એંધાણ પરથી આપણે કહી શકીએ તો ખેડૂત મિત્રો આવનારું વર્ષ જે છે એ મિત્રો 12 આનીથી 16 આની વર્ષ જે છે એ મિત્રો થવાની સંભાવનાઓ મિત્રો રહેલી છે. તમે જે સ્ક્રીન પર જે ફોટો જોઈ રહ્યા છો એ મિત્રો હોળીના પવન વિશેનું શિડ્યુલ છે જે તમે જોઈ શકો છો અને તમારી રીતે પણ તમે જે છે એ મિત્રો અનુમાન તમે લગાવી શકો. આ જે તમે સ્ક્રીન પર ન્યૂઝપેપરનો ફોટો જોઈ રહ્યા છો તેમાં વિઠ્ઠલભાઈ ચાવડાએ આગાહી જે છે એ મિત્રો કરેલી છે કે આવનારું વર્ષ જે છે એ મિત્રો 16ની રહેશે તેવી ધારણાઓ છે મિત્રો. અને ખાસ ખેડૂત મિત્રો આ જે કંઈ માહિતી અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપવામાં આવે છે તે જે છે એ મિત્રો અમારા એંધાણ અને ધારણા પરથી આપવામાં આવે છે. દરેક ભાઈઓ ખાસ ધ્યાને લેવા વિનંતી. તો ખેડૂત મિત્રો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આ જે છે એ મિત્રો આ વિડીયોને જે વધુમાં વધુ શેર કરો અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.